નહીં કરવાની.
હા, તે પછી કેરીઓની ચોરી ના કરો, બે બોલી રાખજો તમે.
કેરીઓ અત્યારે ચો આવી છે?
અત્યારે ચી કેરી આવશે?
સીઝન વગર ના આવે ને, ઉનાળામાં આવે ને.
હું તારો બાપો,
હવે આ ઓબો છે, મસ્ત ઓબો થયો છે, બરોબર?
ઉનાળો ચો છે? ક્યારું મોય દેખાય છે ક્યારું દેખાય છે.
તે આવો ઓબો છે ને, બેઠા હોય તો આ એ સોયલો છે એવો મસ્ત.
સોયલો છે, જો જો મસ્ત સોયો છે.
આ હા હા, ખરા તાપોયા. અલે
લે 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 લે, જોજો.
ઓ તારો બાપ, હારો
અલે મરી ગયું.
મારો દાડો નંબર દીધો કેરીઓ બાકી ગઈ.
અલે
અલે દાડો તો
આ કેરીઓ તો બાકી
આ
નમેલો જ છે
છે લ્યા.
હા,
તમારો.
કેરીઓ તો નમી ગયો છો
આ એટલા જ નમી ગયો તો હું આવ્યો બેહવા.
હા, કેરીઓ આવે ને. હા, સોયો સારો છે ને,
હોવ
હા, કે છો એટલે બેસ્યો.
હો, મસ્ત સોયલો જેવું સોયલો ઠંડુ એમ.
એમ જેવો છે.
અને તમે છત્રી કેવી રાખો છો?
સતરીઓ તો શું રાખે અત્યારે?
એમ નહીં,
હા,
હા,
છત્રી કેવી હોય?
ચેવી સતરીઓ?
હું તો ઘેર છત્રી રાખું છું.
ઘેર છત્રી રાખો તો ઘરમાં છત્રી લઈને બેહો છો?
હા, છત્રી માં તો જોઉં 10 વખત ધોવાય, 10 વખત ઓઢાય એવી છત્રીઓ છે.
હા હા હા.
આ તો ભાઈ છત્રી જેવો એ જ લાગે છે ને.
અરે અલે, એ ચેવી છત્રી હોય?
શી ખબર, એ છત્રી જેવો જ ભાઈ સારે.
છત્રી
ચમ એ ચેવી છત્રી?
દઉં
તાન
ચણિયો ચણિયો ચણિયા નહીં ઓ કહીએ તો
હા તાન
ઓ તારી.
છત્રી. બોલ, છત્રી થાય કે ના થાય?
હા, થાય થાય થાય.
સાચી ખોટી?
હા, તું તો ભલભલાની છત્રી કરું.
હા,
હા
હવ, તું તો તારા ડોશીને હાલ્લાની એ છત્રી તું કરું.
હા,
હવ હવ, છત્રી કહેવાય.
છત્રી કહેવાય.
હવ, છત્રી તે છત્રી હારી,
છત્રી હારી છે. ઘરમાં રહી ચણિયો રે ને.
તારા ઓલે તે જ છત્રી હારી.
હા, નવરાવો જે કરતા હોય કરો, મને તો જવા દે મારે.
આમાં તો કોમ તાન, આમાં તો કેટલું બધું કોમ પતી ગયું હોત.
અમે તો કલાક તી બગાડ્યો અમારો ભાઈ, અમારે તો કોમ પતી ગયું હોત.
આ બધું જો, કેટલું બધું કોમ પતી ગયું હોત તાન.
આ તો અહીં હેડ્યો આવ્યો તે અમારું કોમ અધૂરું રખાયું.
એ વધારે તો દેખાતું નહીં હું
અલે ઓધરાન દેખાય છે બધું. આ નહીં ગુડ થતો. આ જો કેવું ગોડીને કર્યું, જો આ કેવું સાફ કર્યું છે, નહીં
એ તો લીટી બતાવી દીધી છે, લીટી ખોદે રાખી.
એટલે
દેખાતું?
એ રિયોન બતાવી દીધું કે અહીં પાવડું ફેરે રાખવાનું, એટલે ફેરે રાખી એટલે થઈ જાય.
હા, આ ઝાડ ગમે તે જાલીનો
ખરેખર જાઓ વધારે કે એટલે હું વધારે બતાવું અહીંયા.
હો
શું બતાવો તાન.
વાંધો, તમે એવું બતાવશો?
એટલે હેઠ ફેરો.
આ બીરો ઉઈ જગ્યા લઈ જશે. અલે વાડમાં ના નોખ મગનભાઈ, વાડમાં લઈ ગયો.
અલે ઝાડ હારી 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 એમ જા. અરે આ તો કોટા છે, વાત છે. લે શંભુભાઈ, આ ગોડો છો લાયો.
અલે આ ગોડો આ તો નકર.
આ તો પેલા કોટા છે, જો જો, એ કોટમ નાખે છે.
અલે આ ઝપ ઝપ લે પેલા ભાગી જશે, આ બધું કશું રહેશે નહીં
અરે તો આ કોટમ નાખ્યો મને.
હા,
જો તો ખરી, આ કેવો
ડોહાનું. હોવે
તાર વધુ તો આ વાટકી દેખાય છે.
માણસ છે યાર.
તો કોટા તો વાગી એટલે ખબર પડે ને.
તાન આ કોટા છે, જો તો ખરી.
હા, આ વધુ તો આથી દેખાય છે.
એ નહીં પણ કોટા છે તો કોટા તો વાગે ને, દેખાય ના તો કોઈ નહીં.
તાન કોટા વાગ હ,
હા,
એટલે ચાલે એટલે ખબર ના પડે કે વાડ આવી ગઈ છે.
વાડ આવી ગઈ છે એવું.
તાન દેખાય બધું એમ તો ખબર પડે આ ઝાડ છે, એમ ચાલ્યા પછી તો ખબર પડે ને. જો
એવું છે, એવું છે.
ફૂલ છે ગુલાબનું.
ફૂલ ગુલાબનું
એટલે તમારે ઠાઠિયું બાંધવાનું છે ફૂલને.
ના, ગુલાબનું ફૂલ છે, ગુલાબનું ફૂલ છે.
ફૂલ છે એ તો ગુલાબનું મસ્ત.
તમારે જોઈતું એટલે લઈ જાઓ. આ મારો ટાઈમ બગાડ્યો છે. આ મજૂરી કરશું તો કોક ભારશું.
જો આ ઝાડ મસ્ત છે ને,
હો, અને આ હેડે આ નવરા, એ નવરા, અને અમારું કામ કરવા ના દે.
એ તો ટાઈમ બગાડે છે આપણો.
આ મારો ટાઈમ બગાડવાની વાત કરી છે.
એ ભાઈ તો કોમ વાળો નહીં, આપણું કોમ બગાડે છે.
હો
જો
હોવ. એટલે મગનભા પેલો કુકલિયાના બચ્ચો બચ્ચો હોય તો પેલું આપણો લાયા છે તે બિચારા નોખ્યો હતો.
તો પેલી બાજુ જતા છે.
હા, એવું છે.
હો, તો જતા રહ્યા હો એરંડમ.
હા, દર્શક મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, લાઈક કરો.